એ માતા સંગાવતીએ કહ્યું કે બેટા, આજે ખાસ તારી જરૂર પડી છે. તું જો તારું મસ્તક આપીશ તો જ તારા પિતાની ટેક અને આશરાનો ધર્મ જળવાય છે. ચંગાવતીના પોતાના માતુશ્રીના આવા વચનો સાંભળી સુપુત્ર શેલૈયાએ કહ્યું, હે માતુશ્રી, આ જે મારું તન છે એ આપનું છે અને આ તન આપના બંનેના નૂરથી ઉત્પન્ન થયું છે. આપની વસ્તુનો આપને જે કંઈ ઉપયોગ કરવો હોય એમાં મને પૂછવાની કાંઈ જરૂર નથી. આ મસ્તક ઉતારવામાં એક પલનો પણ નિર્ણય કર્યા સિવાય પૂર્ણ પ્રીતિ સાથે ભોજન બનાવી અને આપણા દ્વારે જે આવેલા અતિથિ આવ્યા છે એને પૂર્ણ પ્રેમથી ભોજન કરાવો. ત્યારબાદ તરત જ ચેલૈયાના મસ્તકને છેદી અને પ્રીતિપૂર્વક પ્રસાદ બનાવી અને સંગાવતીએ સાધુ ને પીરસ્યું. પ્રસાદ પીરસ્યા બાદ સાધુ મહાત્માએ પૂછ્યું કે આપને બીજા બીજું સંતાન છે? કહેવા માંડ્યા, હાલ તો આ એક જ સંતાન છે. આવું સાંભળી અને સાધુએ કીધું કે આપ તો તો વાંજ્યા કહેવા.
વાંજ્યાના ઘરનું હું ભોજન કરતો નથી. આમ કહી અને સાધુ મહારાજ ઊભા થવા જાય છે. એવામાં સંગાવતી હાથમાં કટાર લઈ સાધુ સમક્ષ ઊભા રહ્યા અને કહ્યું, હે મારા નાથ, અમે વાંજ્યા નથી. કેમ કે મારા ઉદરમાં પાંચ માસનો ગર્ભ છે, એની પ્રતીતિ હું હમણાં કરાવી આપું. આટલું કહી અને સંગાવતી પેટમાં કટાર જ્યાં મારવા જાય, તરત જ ભગવાન સાધુ રૂપે આવેલા ઊભા થઈ ગયા. કહેવા મીડ્યા કે ધન્ય ધન્ય મહાન વ્રતધારી તમને ધન્ય છે. એમ કહી સાધુ સ્વરૂપી પ્રભુએ એમનો હાથ પકડી લીધો. આમ આવા માતા પિતા પુત્રને પણ દાતાર કહેવામાં આવે છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય.